પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે સોમનાથ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે જેની શરૂઆત કરી દેવામાં આવી સૌપ્રથમ વખત સોમનાથ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને જેને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખુલ્લો મૂક્યો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ ખાતે જ્યારે સોમનાથ મહોત્સવની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચ્યા હતા સૌપ્રથમ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવી તેમના આશીર્વાદ મેળવીને ત્યારબાદ તેમણે આ સોમનાથ મહોત્સવને ખુલ્લો મૂક્યો છે સોમનાથ મહાદેવ મંદિર જ્યાં સોમનાથ મહોત્સવને ખુલ્લો મુકવામાં આવ્યો છે જ્યાં દરરોજ રાત્રે એકસો આઠ દિવારની આરતી કરવામાં આવશે સાથે જ અહીં જે ભારતીય કલાકારો છે તેઓ અલગ અલગ પ્રસ્તુતિ કરશે આ સોમનાથ મહોત્સવનું જ્યારે ભવ્ય આયોજન પહેલી વાર કરવામાં આવ્યું છે ત્યારે લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે વિશ્વ નેતા મહાકુંભ ટેકનોલોજી અને આસ્થાનો સંગમ બન્યો છે હવે આવી રહેલા મહાશિવરાત્રીના પર્વની ભક્તિમય ઉજવણી માટે સોમનાથ ખાતે ત્રિવેણી પાસે અરબસાગરના તટે ભારતીય કલા સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ કક્ષાનો સોમનાથ મહોત્સવ યોજાઈ રહ્યો છે શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને પ્રયાસોના પરિણામે આપણા આસ્થાના કેન્દ્ર એક ભારત શ્રેષ્ઠ ભારતના કેન્દ્રો બન્યા છે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં કાશી તમિલ સંગમ અને સોમનાથ તમિલ સંગમ જેવા કાર્યક્રમો દ્વારા ભારતીય સંસ્કૃતિનું ઐક્ય જાળવવાનું મહત્વનું કાર્ય થયું છે અનેકતામાં એકતા ઉજાગર થઈ છે આસ્થાનું કેન્દ્ર સોમનાથ કલા સંસ્કૃતિના કેન્દ્ર તરીકે પણ પ્રસ્થાપિત થાય તેવા આ ઉત્તમ પ્રયાસો આ સોમનાથ મહોત્સવ છે આપણું આ સોમનાથ મંદિર માત્ર એક ધર્મ સ્થળ નહીં પણ ભારતીય પણ છે સદીઓથી સોમનાથ પર અનેક વિદેશી આક્રમણો થયા મોગલો શાસકો અને અન્ય આક્રમણખોરે તેને ધ્વસ્ત કરી કરવાની કોશિશ કરી તેમ છતાં ભારતીય સંસ્કૃતિ દરેક વખતે નવી શક્તિ સાથે પુનરોત્તર મેળવીને પોતાનું અસ્તિત્વ જાળવી રાખ્યું ભારત આઝાદ થયું ત્યારે સોમનાથ મંદિર ખંડેર રૂપ હતું ઓગણીસો સુડતાલીસમાં માં સરદાર વલ્લભભાઈ પટેલે તેને પુનર્નિર્માણ કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો જે ઓગણીસો એકાવનમાં ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સાથે પૂર્ણ થયો ભારતના પ્રથમ રાષ્ટ્રપિતા પતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે કહ્યું કે સોમનાથ મંદિર વિનાશ પર નિર્માણના વિજયનું પ્રતિક છે તેની ગણના માત્ર એક ધર્મ સ્થળ તરીકે નહીં પણ સંકલ્પ અને સંસ્કૃતિના અજોડ પ્રતિક તરીકે થાય છે સોમનાથ મંદિરનો ઇતિહાસ દર્શાવે છે કે જેને સંસ્કૃતિને નષ્ટ કરવા માંગતા હતા તેઓ ઇતિહાસમાં ગુમ થઈ ગયા પરંતુ સોમનાથ એક અખંડ પ્રતીક તરીકે ઊભું રહ્યું મંદિરનો વારંવાર પુનરુદ્ધાર સાબિત કરે છે કે ભારતીય સંસ્કૃતિ અવિનાશી છે એક સુભગ સંયોગ છે કે સોમનાથના પવિત્ર જ્યોતિર્લિંગ પરિસરનો જીર્ણોદ્ધાર કરવા કરાવનાર લોખંડી પુરુષ સરદાર સાહેબની પણ એકસો પચાસમી જન્મજયંતીના વર્ષે સૌપ્રથમ સોમનાથ મહોત્સવનું આજે આયોજન થયું છે મહાશિવરાત્રિના પાવન પર્વ કલા દ્વારા આરાધના સાથે સોમનાથ મહોત્સવનું સૌ પ્રથમ આયોજન કરવામાં આવ્યું છે તેના પ્રવાસ ક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે અહીંના ત્રિવેણી સંગમ ખાતે સ્નાન કરવાનું પણ ખૂબ મહત્મય છે આ મહોત્સવ દરમિયાન અહીં દરરોજ સાંજે એકસો આઠ દીવાની વિશેષ સંગમ આરતીનું પણ આજે આયોજન થયું રાજ્યમાં સૌ પ્રથમ વખત સોમનાથ મહોત્સવમાં પદ્મશ્રી પદ્મભૂષણ અને પદ્મ વિભૂષણ સન્માનિત ભારતીય કલાકારો દ્વારા નૃત્ય સંગીત મહોત્સવની ઉજવણી થશે સોમનાથ દર્શનને શ્રદ્ધાળુઓએ વધુ સુગમ કનેક્ટિવિટી મળે તે માટે આપણે આ વર્ષના બજેટમાં પણ જોગવાઈ કરી છે અમદાવાદથી રાજકોટ અને તેના એક્સટેન્શનમાં દ્વારકા સોમનાથ તથા પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવાનું પણ આ બજેટમાં આપણે આયોજન કર્યું છે રાજ્ય સરકાર આગામી બે વીસ પચીસ વર્ષના વિઝન મુજબ આવનાર પ્રવાસીઓની સંખ્યાને ધ્યાને રાખીને તીર્થ સ્થાનો અને સમગ્ર પરિસરનો વિકાસ કરી રહી છે વડાપ્રધાન શ્રીએ વિકાસ બી વિરાસત બીના મંત્ર સાથે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ આપ્યો છે પૌરાણિક અને ઐતિહાસિક વિરાસત એવા યાત્રાધામોના વિકાસ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે સોમનાથમાં પણ દિવ્ય આધ્યાત્મિક વિરાસતના ગૌરવ સાથે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં થયેલા વિકાસની ઝાંખી કરાવે એવું ભવ્ય આયોજન થયું છે આપણે સૌ વિકસિત ભારત માટે

મુખ્યમંત્રી લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ કલાકારો આ ત્રણ દિવસ સુધી કલા ની આરાધના સોમનાથ મહાદેવ ના સાનિધ્યમાં કરશે આજે ત્રિવેણી ઘાટ ખાતે મહાઆરતી નું પણ આયોજન થયું એકસો આઠ આરતી પણ કરવામાં આવી હતી અહીંયા અલગ અલગ રીતે પ્રવાસન વિભાગ દ્વારા આજના આ એક અલગ રીતે મોટો આયોજન કરવામાં આવ્યું છે અને આપણે હમણાં એક કાર્યક્રમ હમણાં જોયો એ રીતના પ્રસ્તુતિ કલાકારો જે કરી રહ્યા છે એનો લાભ જુનાગઢ ગીર સોમનાથ અને ભવનાથના મેળામાં આવતા દેશ વિદેશ જે યાત્રિકો આવશે